જય માતાજી મિત્રો, હું દુર્લભ ઝાપડિયા Jay Bhavani D J Music World વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને હું અત્યારે આવ્યો છું ડેકોરેશનની દુકાને, જે લગ્નની તમામ ડેકોરેશનની વસ્તુ અહીં વેચાતી મળે છે. અહીં તમે જોઈ શકો છો, સરસ મજાના મ્યુઝિકલ પીકોક અહીંયા છે, અલગ અલગ ગુલદસ્તા આમાં છે. તો લગ્નની તમામ વસ્તુ ડેકોરેશનની આ દુકાનેથી તમને મળી જશે અને બહુ રિઝનેબલ કિંમતે.
હા, રજવાડી.
આપણે બેનને મળીએ દુકાન. શું તમારું નામ છે બેન?
મારું નામ તો શું ઈ ગેસ બજારે આવીશ છે.
હા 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 બરાબર છે.
ખાતર મળતું ને તો લેવા ગયા. તમે કામ હતી ફોનમાં વાત કરી દો.
તો તમામ વસ્તુ તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રોનિક તમામ વસ્તુ અહીંથી મળી જશે અને બહુ સરસ મજાની આખી દુકાન બનાવવામાં આવી છે. અલગ અલગ શેડથી તમે જોઈ શકો છો, અલગ અલગ શેપની પ્રતિકૃતિ આમાં તમને મળી જાય છે. આખું ઇલેક્ટ્રોનિક થિયરીથી બનાવેલી બનાવવામાં આવેલી વસ્તુ છે અને સુશોભનમાં બહુ સારી રીતે ચાલે એવું છે, તમારું હાલી જાય એવું છે ટૂંકમાં. તો મિત્રો, જસદણ જૂના બસ રેલવે સ્ટેશનની એકદમ નજીક આ દુકાન છે, તો તમે જરૂર મુલાકાત લેજો અને બહુ રિઝનેબલ ભાવે તમામ વસ્તુ અહીંયા આપવામાં આવે છે મિત્રો, તો જરૂર તમે મુલાકાત લેજો. જય માતાજી, જય જય ભવાની.